એટલે ખેતરમાં હમણાં કામ વધી ગયું છે અને આ બાજુ મીચો ખડ્યો એટલે ફાટા. હે લે, એટલે તું ખાલે કેમ કરે કાયમ કાયમ હે? આ ગત્યાનું તો દાદા ખડી
આ ક્યાં તને કઈ સણેલું દેખાય છે?
એટલે એટલે હજી બોલે છે, હજી બોલે.
પણ ભાઈ બોલે ના ના ના.
એટલે ગાડી ભાઈ હાથ ખબર આ પડ્યો રે. આમાં આવડે તો
રોટલા ઘડવાના ને?
એ હવે આ તમે
હું તો રોટલા ઘડત રહી કરું.
એ બાપા મને નથી આવડે.
પણ આમાં ચાલીસ રૂપિયા ગામમાં આવ્યો છું.
લે
હું તો બોલ હું તો
ઉભા ઉભા એ રોટલા તું પણ નહીં ચાલશે લે.
શું ના ઉખડી જાય?
હે માર ભાઈ કેમ રોતા રોતા આવે?
શું શું?
મને ઓલા એ આટલી લા ફાટી પણ
થઈ ગયું. કયું નહીં કરીને હું તો લાકડી આવશે મને.
ના ભાઈ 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 ગામમાં ઓલા પાગલ આવ્યા હતા ને
એટલે ચાલીસ રૂપિયા મેં લાવ્યો હતી.
હા, હું લમતા હતા ને, હું લમતા હતા, મને આઈ બે છોડીને જતો રહ્યો.
એને
તો માઈ લાવો. એટલે મારો બેટો ગઠાણમાં છોકરો રમતો તો મેં માર્યો, પણ એટલે ત્રણ દડા છે મારશે. ના ના, એમ તો એકલો ભમાવશે. આ એમ એમ છે ને બિયર હેડો. એટલે આ બાજુ યાર
અરે ભાઈ હતો
કૂતરા તગડવા લાતો હતો.
કૂતરું છે એક જ.
એટલે એટલે એટલે
તો એ ખોટા લાગે તો ખાલી બેટું ખાઈ
એટલે પણ અમારી ઘર આઈ આઈ
મગર ભાઈ તો
હજી આઈ આઈ આઈ
ભાઈ ત્યાં મારે ભાઈ એ ભાઈ એ ભાઈ હું માઈ અરે ભાઈ કાને રી ગઈ આ તો ચડે પકડ ચડે ચડે પકડ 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 પકડ.
Run.
ભાઈ દેશ કોઈ આવતો નહીં દેશ કોઈ ને યાર આવો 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 આપી દે.
ટાટી ભાજી લાશી તમારા હાલી ફેર આયા તો.
અલ્યા વરસાદ તારો છે મને તારો છે. હાલે કોઈ દેખાતું કેમ નહીં? હા.
અમે તારે બેન મારે બોલો યાદ જ.
કોણ હતું ઈ?
ભાઈ તો મેં દાંત ધોઈ ભાઈ ટર્બો આખા ભાઈ મહાન ચાર્જ રૂપિયા મેળામાં ગયા તો વીસ ના લીધું.
હા, હવે કોણ ભાઈ તો કોણ?
એટલે
હા, હમનો જૂના છોકરી હમનો તો હા, તો આ મી થોડો ઘેરમાં રહે છે, પછી ઘરે જઈ આવું. હા,
ઓલે ભલે માર્યા
ટાઢા ના
દેવા એટલે બાટવાના ને
વીસ રૂપિયા પડ્યા
ના દસ રૂપિયા ભાઈ લે અત્યારે બે ધોલ મેલી ને ખરી લો ખરી.
ત્રીસ રૂપિયાનો બાટલો છે. ઓય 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 એની દસ રૂપિયા જોવે ખીચે.
એટલે લે ચાલ યાર ખાલી રહ્યો હાથ
લાગડ જેવું ભાજી પેલો કરે, હું એને તારે લેતો.
એ રોટલા જ બનાવવા પડે તો. હા,
તને તમે આને ધ્યાનમાં લઈ જાય તો
ધ્યાનમાં તો પાછા લઈ જાય. પેલા રોટલા જ બનાવો, ખાઈને જાવ ઓલા ઘરે.
પણ તું ભોળા
હા
લોટ નથી અમે અમે તું વાપર લોટ હતો
આ મી જાવ
હા
પણ અમાર ઘરે કૂતરાને ખવડાય ભાઈ.
હા, સુધર ઘર.
મેં હવે ઓલું ઢાઢું પડ્યું ને આપણે ઓલે દી કરી દો આમાં આમાં માર
હા, હાલો તો એની સમાધાન કરી આવો.
ભાઈ સરપંચ ને તો ફૂલ આય પર તું લઈ ખવડાય પર
પૈસા થઈ તમે તો તમે નહીં મારે
એમ એમ વાત કે મને છે ને હાથનો મારે ઈ એમ
ઈ શું થાય સરપંચ તમે
લે હેડો એમ કરી
એ રીત ફસાઈ ગઈ.
તમે રોટલાનું કીધું તા તો નથી કદાચ.
ચા નથી ફસાણી, હતા ફસાઈ.
એટલે મારા બેટા ઓલા ચાર દાણા આવે, ત્રણ દાણા તો ભમાયા, પણ સરપંચ ને લઈને આવે. મોટા ભાઈ બોલાવા જાવ પડશે.
ઓલે ઓલે તોડી નાખ્યો.
રોડે હેડે ઓલું.
હે બાજે બેટાને મારો છે.
સાહેબ, આ તો ભાઈ લઈ જાવ ને મારો હેડો આપણે કજાત્રા તમે થાપાઈ પડ્યું હેડો વાગે.
હારો.
આ સાહેબ છે. અલ્યા, ફળી નથી આવતી. આ બે ત્રણ.
ભાઈ ભાઈ આપણે ગઠામાં ઓલા છોકરા રમતા હતા ને માર્યો નહીં.
હા,
ઈ ત્રણ દાણા આયા, બે બે ત્રણ દાણા માર્યા, પણ સરપંચ ને લઈને આયા.
ઈ રે ચાચા ઘાડો ઈ ઈ ચા ઈ ઘર ચા છે?
ભાઈ હમણાં છે ભાઈ મારશે ને.
હું નહીં ખાપાઈ.
એટલે તો તો રેડી.
અને એટલે સરપંચ ચિયા?
સરપંચ તો ભાઈ મારું બેટા લાકડી લઈને આયા.
હા હા, સરપંચ લાકડી લેવા માંડ્યા.
ના, લાકડી લાકડી તો નહીં, પણ આ બેઠા ને સરપંચ.
લે હેડો સાહેબ, હેડો થાપા
એટલે પણ
હા
ઘરે હમણાં થોડો ખાધો હમણાં લાવજે.
લે
મોસડો કહેવાય એટલે મોસડો ના એ મને નહીં હાર.
બધા શામિલ.
ભાઈ તું થોડો સામેલ કરો, સરપંચ આયા તો.
હા સરપંચ નહીં મને આપી
હા, અલ્યા અલ્યા,
તો તું શું તાર કામ વાતી ઉપર બિલ ઉપર.
મરાડી ના
હું નાના ભાઈ છું તોય હું નાના ભાઈ છું તોય આવડું ચીકુ લાવ્યું છે. તમારી નાખ દે હવે.
પણ હવે શું ટાંકી સમય નહીં, શું બોલાવે?
હવે શું
લે બારી નાખો.
અરે
પણ હું અંદર નહીં સાજી સરપંચ મારશે, મને સરપંચ મારશે નહીં.
ના, તારે ભેગું આવું. ના, મારે હું નથી બે. એ એ એ એ હું સરપંચ છું પાછો.
એટલે હવે ઈ તો ભૂલી ગયા આપણે.
હમણાં પોલીસ કેસ કરીને હલવાઈ લાશી બધાને પાછા.
એટલે ભોઠ લાશ થઈ ઈ ભલે માર્યો.
પાડ્યો.
એ તું એ સાનું મન ને કરી દે.
ફોન ચલાવશે
એ એ
એક ઠઠાવદી પર એક લબુસો ભાઈ પર આમ.
ભાઈ. એ
હું સરપંચ છું, પોલીસ કેસ કરીશ પાછો તમારા પાંચ લાખ ના.
ભોઠ લાશ ના.
સરપંચ
હારું હારું,
હવે સમાધાન કરો પણ.
એ
આપણે સમાધાન કરો.
અરે અરે
ભાઈ આ તો નથી રોટલા કરે એવું તો બસ હું
ઈ હાથ ન લેવાનો.
ઓય, અને સમાધાન કરો પણ ને.
પોરીશ પાછો.
હવે સમાધાન કરો પણ.
હવે હવે આપણે ભણતર લાવો, આપણે સામે
આ સરપંચ તમે આવો.
મારા હે ને અમે શું ઓય ને પાછા
બરાબર.
એટલે હોય ના કપાસ એટલે
સાપા મેલો, સાપીને હેડ્યા.
હે અરે આપણી ગઠ્ઠરમાં રમતો હતો. હાલે ના આવતો.
હો,
કથા બાજુ મેં પેલી ચાર રૂપિયા ભેજ જા.
મારા થતા તો ભાજ્યો એના ચાલીસ રૂપિયાના.
અને
એ ચારી પાછા છે અત્યારે.
લે ભાઈ દસ રૂપિયા છે.
એટલે આ ચાળી જોતવા છે કે પછી આડાવા?
ના નહીં દોતા. એ ભાઈ આ તું રોટલા કરે એવું નહીં ભાઈ, તું મેલ લે તને ચમ આવે ઈ તો અમે અમે શું કર
ના ના નહીં, તમારે લઈ જવાના નથી.
આપણો ને ના હવે મોટા મેલ પૂરો
તમે
અમે
હા, મિલ ને તારા
મનાડી દૂધ પી જશે હવે.
અલે રોટલા બનાવો પરા.
હા, રોટલા ને શાક બનાવી
રોટલા બના.
થઈ ગયું. એટલે અમાર લોટ હતા ને, અમાર ભાઈ કુતલા ખવડાય પડો. પણ આ કૂતરા જેવો આ માર ભાઈ તો કૂતરા લેવા એવી કરે ને પેટનો હોગાડે.
તો પણ થાપાય નહીં.
તાર બેન ઠઠા
તો હું પતાઈ એટલે
એ વટ વટાય ના રોટલા ઘણો પરા ભૂખ લાગી છે.
હાલ વઢો.
ઓય આપણે આપણે હાથના ફરવા લઈ જવાનો હાલ તો ના ધોકો મૂકો નહીં.
પણ રોટલા લોટ થઈ ગયા.
એટલે આ વઢો મત ને, હવે રોટલા ખવડાવો.
લુખવાડ્યા ના રોટલા ના ખવરાય ના.
એટલે હું એ આ તો લુકવાઈટ છે.
એટલે આ લુખવાડ્યું છે આજે.
હોય જ ને.
આપણે લુકવા ચમ તે આપણે લુકવા દસ રૂપિયા છે કે
તો લુખવાડ તો સારું ભાવે છે ને વળી પાછો વીડિયો.
હા, તમે જો
હારું હાલો તો અમે ન્યા આવે.
હોય.
હારું, હવે નાખો.
હારું હાલો, હારું આવજો.
લાડો આગો કાલી આવી સાપ આવશે.
હાલો, હા હા.
એ સરપંચ આમો એ સરપંચ તમે પરણાવો.
હે ના ના, વાંધો હું તમે
અમે એ વાઢા જ ફરે રાખે.
હારું હાલો, હું અમારે ઘરે દઉં, તમે તમારે ઘરે જાઓ.
હવે અમારે ઓલું હે ઓલું આપણે ફળિયાનું શાક કરવાનું છે.
સારું. એટલે આ તો ફળી હે મને તો બે ખોડી હતી પણ મેં.
હજી આઈ તો નહીં.